આપણા ધર્મગુરુ આપણી વચ્ચે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની આજે વર્ષગાંઠ નિમિત્તે આજે આપણી વચ્ચે આવી પહોંચ્યા છે. હેપી બર્થડે નિમિત્તે આજે 75 કિલોનો કેકનું, એમાં આજે તમામ ધર્મગુરુ લોકો આપણી વચ્ચે ઉપસ્થિત છે. હિન્દુ, મુસ્લિમ મહિલાઓ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેમનું પણ અમે હાર્દિક સ્વાગત કરી રહ્યા છીએ. આજે જમાલપુરમાંથી 75 બ્લડની બાટલીઓ પણ આજે આપણે ડોનેટ કરી રહ્યા છે અને હિન્દુ મહિલાઓને ઐતિહાસિક પ્રોગ્રામ આજે આપણે જમાલપુરના મહાન દિલીપશાહજી મહારાજ, દિલીપશાહજી મહારાજ, અનિલ કુમાર ક્રિશ્ચન, નિઝામુદ્દીન મુલ્લા ધરમપુર આપણી વચ્ચે ઉપસ્થિત છે. આજે આપ જોઈ રહ્યા છો, એક કોમી એકતાનું મિસાલ જમાલપુરમાં જોવા મળી રહી છે. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિન નિમિત્તે આજે એક ઐતિહાસિક પ્રોગ્રામ આપણી વચ્ચે કરવામાં આવી રહ્યું છે.
હાથ ઉપર ના કરો.
હલો.
એ લેન્સ પાછો લેને ભાઈ.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
હા, વ્રત છે, વ્રત છે. તમે ખાઈ લો.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you.
થઈ ગયું દાદા, ભાગીએ આપણે.
Happy birthday, happy birthday.
ખાતે ઓપરેશન સિંદૂર એક પ્રોગ્રામ કરવામાં આવ્યું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના 75મા જન્મદિવસ નિમિત્તે. શું કહેશે રઘુભાઈ? રઘુભાઈ, આજનો પ્રોગ્રામ કેવી રીતે?
આજનો પ્રોગ્રામ એવી છે જે 75 વર્ષ જ્યારે વડાપ્રધાન દેશના થયા ત્યારે 75 કિલો ઓપરેશન સિંદૂર નામ આપી ગયા છે. ઓપરેશન સિંદૂરના બધા ફોટા મૂકેલા છે. તો 75 કિલો કેક કાપીને આપણે દેશને, વડાપ્રધાનને અમે અહીંયા ઉજવણી કરીએ છીએ. સાથે 75 બોટલ બ્લડ ડોનેટ, 75 બોટલ, 75 લેડીઝને સાડી વિતરણ, 75 લેડીઝ મુસ્લિમ મહિલાને ડ્રેસ વિતરણ કરીને આ ઉજવણી કરવામાં આવે છે. સાથે બધા ધર્મગુરુ આપણી સાથે છે, બધા ધર્મના માણસો અમારી સાથે છે. અને આ એક સામાજિક રીતે અમે એક મેસેજ આપવા માંગીએ છીએ કે આપણા દેશ એટલી મજબૂત છે જે આરામથી સૂઈ શકો ને આરામથી ઉઠી શકો. બીજા દેશોમાં કોઈ ગેરંટી નથી, તમે સૂઈ જાઓ, સવારે ઉઠી શકો સલામતી, એવું અમારું.
જોવા જઈએ છે કે ઓપરેશન સિંદૂર પછી 75મો જન્મદિવસ એક ખાસ ધ્યાનમાં લેવાયું છે. ઘણી બધી જગ્યાએ બ્લડ ડોનેશનના કેમ્પ થયા છે, ઘણી બધી જગ્યાએ આવા પ્રોગ્રામ થઈ રહ્યા છે. તો આપણા પ્રોગ્રામની ખાસિયત શું છે?
આપણા પ્રોગ્રામ એ મેસેજ આપવા દઈએ છીએ, આપણે એકતાનો પ્રોગ્રામ છે આ. જ્યારે બી હું કાર્યક્રમ એ દરવાજા પર કરતા હોઉં છું ત્યારે એકતાનો જ કાર્યક્રમ કરતા હોઉં છું. સાથે જ્યારે 2007માં 117 સીટ લઈને પીએમ બની સાહેબે, ત્યારે 117 બોટલ બ્લડ ડોનેટ અહીંયા જ કરી હતી અને ત્યાર પછી દર વર્ષે એમનો જન્મદિવસ અહીંયા જ બનાવવામાં આવે.
મેટ્રો ટાઈમ્સ ન્યૂઝમાં ઇમરાન લુનીવાલા, કેમેરામેન મનીષ ચુનારા.